હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. GYANZALAK ઓનલાઈન સ્ટડી ચેનલમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજરોજ આપણે યુજીવીસીએલની જે વિદ્યુત સહાયકની ભરતી આવેલી છે, જેને આપણે અન્ય નામે JUNIOR આસિસ્ટન્ટ તરીકે પણ ઓળખીએ છીએ, તેના સંદર્ભમાં આજે વાત કરવાની છે. કોઈ પણ કેટેગરીના ઉમેદવાર છે એ આની માટે એપ્લાય કરી શકે છે. ફિક્સેશનનો ગાળો છે એ ત્રણ વર્ષનો હોય છે, જેમાં પગાર ધોરણ છે એ પહેલા વર્ષે સત્તર હજાર પાંચસોનું રાખવામાં આવે છે, બીજા વર્ષે ઓગણીસ હજારનું રાખવામાં આવ્યું છે અને ત્રીજા વર્ષે છે વીસ હજાર પાંચસોનું રાખવામાં આવેલું છે. મિત્રો, આજે કેન્ડિડેટ છે વચ્ચે જે એમજીવીસીએલના બધા જે ભેગા ફોર્મ ભરાયેલા હતા તેની જગ્યાએ ભરતીને ફોર્મને કેન્સલ કરીને નવા ભરતી પ્રક્રિયા છે હાથ ધરવામાં આવેલી છે, જેની એજ લિમિટ છે એ ત્રીસ વર્ષ નિર્ધારિત કરવામાં આવેલી છે ઓપન કેટેગરીના ઉમેદવાર માટે અને રિઝર્વ કેટેગરીના ઉમેદવાર માટે પાંત્રીસ વર્ષ છે એ જે તારીખે જાહેરાત આપવામાં આવેલી છે તે તારીખના રોજ થઈ ગયેલા હોય તે લોકો આ એ માટે એપ્લાય કરી શકે છે. રિક્વાયર્ડ સ્કિલની વાત કરીએ આપણે તો મિત્રો, ગુજરાતી અને અંગ્રેજીનું નોલેજ તમારી પાસે હોવું એ અનિવાર્ય છે. ત્યાર પછી આપણે વાત કરીએ પાંચ વર્ષનું જે છૂટછાટ છે તે ફિમેલ કેન્ડિડેટ છે તેને પાંચ વર્ષની એજ લિમિટની અંદર છૂટ આપવામાં આવેલી છે. પર્સન વિથ ડિસેબિલિટી કેન્ડિડેટ જે કોઈ પણ પ્રકારની શારીરિક ખોડખાપણ ધરાવે છે તેવા ઉમેદવારને દસ વર્ષ અને dependent of retire employee of R T V L, G E B and U G V C L તેમની માટે ચાલીસ વર્ષની વયમર્યાદા છે એ નક્કી કરવામાં આવેલી છે. એમ જોઈએ તો મેક્સિમમ જે એજ લિમિટ છે એ પિસ્તાલીસ વર્ષની રાખવામાં આવેલી છે. આપણે વેકેન્સીની વાત કરીએ હવે કે કુલ કેટલી જગ્યાઓ માટે આ ભરતી પ્રક્રિયા હાથ ધરાવવાની છે, તો ચોક્કસ બસો ને ત્રેપન વેકેન્સી માટે મિત્રો આ ભરતી પ્રક્રિયા હાથ ધરાવવાની છે. એની વિગતવાર આપણે માહિતી જોઈ લે તો Vidyut Sahayak JUNIOR આસિસ્ટન્ટની કુલ બસો ને ત્રેપન જગ્યા છે, જેમાં એસસી કેન્ડિડેટ માટે અગિયાર, ફિમેલ કેન્ડિડેટ એસસી માટે છ, એસટી કેન્ડિડેટ મેલ માટે તેર, ફિમેલ માટે છ, એસઈબીસી માટે આપણે જોઈએ તો મેલ માટે ચાલીસ અને ફિમેલ માટે ઓગણીસ અને ઓપન કેન્ડિડેટ માટે બસો એકસો ને છ જગ્યા છે એ મેલની છે અને ફિમેલ માટે બાવન જગ્યા છે એ આમાં રાખવામાં આવેલી છે, જેમાં પીએચ કેન્ડિડેટ છે એની સીટ છે એ છ એ કરવામાં આવેલી છે. Expand vacancy during next one year એકસો ને બાવીસ એકસો ને બાવીસ જેટલી વધારાની જે એક્સપેન્ડ થયેલી વેકેન્સી છે એ પણ અહીંયા કૌંસની અંદર એની ડિટેલ પણ આપવામાં આવેલી છે. હવે મિત્રો, વાત કરીએ જે ઉમેદવારો આમાં એપ્લાય કરવા માગે છે તેના ફી ધોરણ વિશે, તો જનરલ કેટેગરીના અને એસઈબીસીના કેન્ડિડેટ માટે પાંચસો રૂપિયા છે એ ફીનું ધોરણ રાખવામાં આવેલું છે અને એસસી અને એસટી કેન્ડિડેટ માટે અઢીસો રૂપિયા છે એ ફી રાખવામાં આવેલી છે. બેંક ચાર્જીસ, જો બેંકમાં તમે ભરવા ઈચ્છતા હોય તો તેનું જે ચાર્જિંગ ભરવા પડશે એ એપ્લાય કરી દેજો એની અંદર પાંચસો પ્લસ જે બેંક ચાર્જીસ હોય તે. અને જે મિત્રો કેન્ડિડેટ છે એ ડેબિટ કાર્ડ દ્વારા, ક્રેડિટ કાર્ડ દ્વારા અને નેટ બેન્કિંગ દ્વારા પણ આ માટે એપ્લાય કરી શકે છે. કોઈ પણ અલગ મેથડ છે એની માટે એપ્રુવ કરવામાં નથી આવેલી. સોરી, માત્ર ને માત્ર બેંક ચાર્જીસ રાખીને ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ ને નેટ બેન્કિંગ દ્વારા તમે એની માટે ફી ભરી શકો છો. No other mode of payment, demand draft, money order, postal order, cheque et cetera acceptable. કોઈ પણ પ્રકારના ડિમાન્ડ ડ્રાફ્ટ, મની ઓર્ડર કે પોસ્ટ ઓર્ડર છે એની માટે રિક્વાયર કરવામાં અહીંયા આવતા નથી. મિત્રો, જે એપ્લાય કરવાની તારીખ છે એકવીસ સાત બે હજાર અઢાર સવારે સાડા દસથી લઈને મિત્રો તમે દસ આઠ બે હજાર અઢાર સુધી આ ફોર્મ માટે એપ્લાય કરી શકો છો. કેટલીક જનરલ વિગતો વિશે વાત કરીએ તો ઓનલાઈન એપ્લિકેશન જ માત્ર કરવાની છે. ઉપરની જે ધારાધોરણો આપણે જણાવ્યા તે મુજબના રહેશે. હવે ભરતી પરીક્ષાના સંદર્ભમાં આપણે વાત કરીએ કે નેગેટિવ માર્ક સિસ્ટમ છે કે નથી, કઈ રીતનો અભ્યાસક્રમ છે એની અંદર પૂછાવાનો છે, તો કે જનરલ નોલેજ છે દસ ટકા એને આવરવાનું છે, ઇંગ્લિશ લેંગ્વેજને વીસ ટકા આવરવાની છે, મેથ્સ અને જનરલ સાયન્સના પંદર ટકા પ્રશ્ન પૂછાવાના છે, એનાલિટિક એન્ડ લોજિકલ રિઝનિંગના પંદર ટકા પૂછાવાના છે, કોમ્પ્યુટર નોલેજને લગતા વીસ ટકા અને ગુજરાતી લેંગ્વેજ અને ગ્રામરને લગતા વીસ ટકા. એમ કુલ જોઈએ તો સો માર્કનો જે આપણો પેપર છે એની અંદર આ રીતની કન્સિડર થવાનો છે. ખાસ એક બીજી વાત એ પણ ધ્યાને અહીંયા લેવાની છે કે આ એક્ઝામ છે એ માત્ર online O M R mode considering the number of candidate registration. આ પરીક્ષા છે ઓનલાઈન લેવાની છે. The question paper will be English and Gujarati language only. ગુજરાતીના પ્રશ્નો છે એ ગુજરાતીમાં રહેશે અને બાકીનો જે પેપર છે એ માત્ર ઇંગ્લિશની લેંગ્વેજની અંદર જ રહેવાનો છે. નેગેટિવ માર્ક સિસ્ટમની અંદર વાત કરીએ આપણે તો એક ચતુર્થાંશ છે એની નેગેટિવ માર્ક સિસ્ટમ રહેશે. ત્યાર પછી કહેવામાં આવેલું છે કે સો માર્કના ક્વેશ્ચન પેપરના સો માર્કના ક્વેશ્ચન રહેશે અને સો માર્ક તેના દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે. સાથોસાથ જે મિત્રો ઓપન કેટેગરીમાં આવનાર છે તે મિત્રો માટે પચાસનું પાસિંગ ધોરણ છે અને જે મિત્રો અનરિઝર્વડ કેટેગરીની અંદર આવે છે તે મિત્રોને પિસ્તાલીસ ગુણ અહીંયા સિલેક્શન માટે લેવા આવશ્યક છે. ત્યાર પછી આપણે ડિગ્રી વિશેની થોડીક વાત કરીએ તો બીઈ, બીટેક, એમબીએ, એમસીએ વગેરે જેવી હાયર એજ્યુકેશન ક્વોલિફિકેશન ધરાવનારા વિદ્યાર્થી મિત્રો છે એની માટે એપ્લાય કરી શકે છે. તો આથી આપણી આજની માહિતી કે યુજીવીસીએલની અંદર બસો ને ત્રેપન જગ્યા આવેલી છે અને તેની માટે ફોર્મ ભરવા માટે તમે W W W dot U G V C L dot com slash career ઓપ્શનની અંદર ફોર્મ માટે તમે એપ્લાય કરી શકો છો. તો ચોક્કસ જે મિત્રોએ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું છે ત્યાંની માટે એપ્લાય કરજો. અને જો કોઈ મુસીબત આવે કે કોઈ તમને કઠણાઈ પડે તો ફોર્મ ફોર્મ રિલેટેડ માહિતી માટે છન્નું સત્યાસી પાસઠ અડસઠ ચુમ્માલીસ આ નંબર હેલ્પલાઇન હેલ્પલાઇનનો છે. તો ચોક્કસ તમે દસથી છ વચ્ચે વર્કિંગ દિવસોની અંદર તમે આ ફોન ફોન નંબરનો કોન્ટેક્ટ પણ કરી શકો છો. Thank you so much. જો વિડીયો ગમે તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચોક્કસ ન ભૂલતા. આભાર.